સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. આજે રવિવારની સુંદર મજાની નવીન કળશ યાત્રામાં સામેલ થઈશું અને તેનો શ્રી હરિનો ભક્તિનો આનંદ લઈશું. સૌ હરિભક્તોને વિનંતી કે કળશ યાત્રામાં જોડાઈ જાઓ. વિડીયો આગળને આગળ જોવા વિનંતી. અમારો આ વિડીયો છેક સુધી જોવા વિનંતી.
નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. હૃદિ કમलं ભજે ભવહરં હરિકૃષ્ણમહં. પ્રકૃતિમયા ગુણાન ચ ભવન્તિ યત્ર હરો.
ગાંઠિયા પડવા.
નિગમાગમાપि વદન્તિ ચ નિર્ગુણમહં.
ઠાકોરજીને જમાડવાનું કાયમ જલેબી હોય ગરમ ગરમ.
સગુણં ગુણૈરપि યુतं પરદિવ્યશુભે. હૃદિ કૌશલ સ્મૃતિતપો બલકાન્તિ ભવ. શુદ્ધ શુચિ સત્યતા સ્વવશતા તવ કીર્તિમુખઃ. અપરિમિતા ગુણા ધ્રુવતયા પ્રવસન્તિ સદા. હૃદિ કમलं ભજે ભવહરં હરિકૃષ્ણમહં. પ્રકૃતિપરાક્ષરે બ્રુવતિ ધામનિ મૂર્તિધરે.
સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામી.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 નારાયણ બોલો. સ્વામિનારાયણ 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 નારાયણ બોલો. સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ બોલો. સ્વામિનારાયણ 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 બોલો. સ્વામિનારાયણ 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 નારાયણ બોલો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 નારાયણ બોલો. સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ બોલો. સ્વામિનારાયણ.
અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. અધઃ શાંતિ પાઠ. હવે આપણે ધીમી ધારે હરિ ઓમ મહાદેવ શાંતિરંતરિક્ષકો શાંતિ પૃથ્વી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવા શાંતિર્બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. જતો યતઃ સમીહસે તતો ન અભયં કુરુ ષण्णः કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવા જગવદ્રંતન્ન આસુવઃ. ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. જમા કરાવીએ.